Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય એવા જાંબુ shorts, જે પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પહેલાં તો આ shorts ફક્ત અમદાવાદના માણેક ચોકમાં જ ફેમસ હતા, પણ હવે દરેક મોટા શહેરોમાં આ સ્ટ્રીટ પર મળવા લાગ્યા છે. મોસ્ટલી બાળકો જે છે જાંબુ ખાવાનું પસંદ નથી કરતા, ત્યારે તમે આ રીતે આ ચટપટા વિટામિન્સથી ભરપૂર જાંબુ shorts બનાવીને એમને આપશો તો એ બિલકુલ પણ પીવા માટે ના નહીં પાડે. તો ચલો એને કેવી રીતે બનાવાય જોઈ લઈએ. તો સૌથી પહેલાં એના માટે આપણને જોઈશે જાંબુ. તો અહીંયા મેં આ રીતના મોટી સાઇઝના બસો ગ્રામ જેટલા જાંબુ લીધા છે, જેને બરાબર ધોઈને મેં ફ્રીજમાં ઠંડા કરી લીધા હતા. હવે ચપ્પુથી આ રીતે આપણે જાંબુને સમારી લેવાના છે, જેથી જેના બિયા છે એ અલગ થઈ જાય. ફ્રેન્ડ્સ, તમને બધાને ખબર જ હશે કે જાંબુ જે છે ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાં હિમોગ્લોબિન પણ વધારે છે, હાડકાં પણ મજબૂત કરે છે. તો બાળકોથી લઈને મોટા દરેકે સિઝનમાં જાંબુ ચોક્કસ ખાવા જોઈએ. તાસીરમાં પણ આ ઠંડા હોય છે, તો ગરમીઓ માટે તો ખૂબ જ સારા છે. તો બધા જાંબુ અહીંયા કટ કરી લીધા છે. સરસ પાકેલા અને મીઠા જાંબુ હોય એવા લેવાના છે. હવે આપણે એક મોટું મિક્સર જાર લઈશું, એમાં આપણે જે જાંબુના પીસીસ કર્યા છે એ ઉમેરી દઈએ. હવે એની અંદર દસથી બાર આપણે ફ્રેશ ફુદીનાના પાન ઉમેરી દઈશું. હવે એમાં અડધા ઇંચનો આદુનો ટુકડો બારીક સમારીને ઉમેરીશું. આદુ અડધા ઇંચથી વધારે નથી લેવાનું આટલી ક્વોન્ટિટીમાં. એક ચમચી આપણે એમાં બ્લેક સોલ્ટ એટલે કે સંચળ ઉમેરીશું. એક ચમચી જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. અડધા નંગ લીંબુનો રસ છે આ. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી ચાટ મસાલો ઉમેરીશું. એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. જાંબુમાં પણ મીઠાશ છે તો દળેલી ખાંડ મેં વધારે નથી લીધી. ચાર બરફના ટુકડા ઉમેર્યા છે અને એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. હવે બધું જ આપણે સરસ પાણી વગર પીસી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો જાંબુને પીસ્યા પછી ઓટોમેટિક જ એનો જે કલર છે આ રીતનો પર્પલ આવી જશે, જે દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. જો તમને વધારે પડતું ગાઢું લાગે તો ઠંડુ પાણી એક બે ચમચી ઉમેરી શકાય છે, વધારે પતલું નથી કરવાનું. હવે એક પ્લેટની અંદર અડધીથી પોણા ચમચી આપણે મીઠું લઈ લઈશું અને અડધી ચમચી આપણે તીખું લાલ મરચું લેવાનું છે. હવે સરસ મસળીને બંનેને આપણે હાથથી મિક્સ કરી લઈએ. તો આ મેં સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. હવે shorts છે તો એ માટે આ રીતના એકદમ નાની નાની સાઇઝના આપણને ગ્લાસ જોઈશે અને ગ્લાસની કિનારી પર આપણે આ રીતે લીંબુનો ટુકડો લઈને ઘસી લેવાનું છે, જેથી એ કિનારી એની ભીની થઈ જાય અને મસાલો આપણે જે કોટ કરીશું એ સરસ એના પર ચોંટી જાય. તો મસાલામાં આ રીતે ગ્લાસની કિનારીને આપણે સરસ કોટ કરી લેવાની છે. તો આપણો સરસ આ ગ્લાસ ડેકોરેટ થઈ ગયો છે. બાકીના બધા જ ગ્લાસ આ જ રીતે આપણે ડેકોરેટ કરી લઈએ.
અને હવે એની અંદર આપણે જે shorts બનાવ્યું છે સર્વ કરી લઈએ. આની જે કન્સિસ્ટન્સી છે મીડિયમ રાખવાની છે, ના વધારે પડતી પતલી કે ના વધારે પડતી ગાઢી. જાંબુ જે છે કેન્સર માટે પણ ઘણા ફાયદાકારક માનવામાં આવે છે, પ્રેગ્નન્સીમાં પણ ઘણા હેલ્ધી હોય છે અને એના બિયાને તમે તડકામાં સૂકવીને છોલીને મિક્સરમાં પાવડર કરીને રોજ જો એક ચમચી રેગ્યુલર લેશો તો ડાયાબિટીસ માટે ઘણા ફાયદાકારક છે. તો આટલી ક્વોન્ટિટીમાં પાંચ ગ્લાસ આ shorts બન્યા છે. રેસીપી પસંદ આવે તો ટ્રાય કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.